નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ફાયર વિભાગ દ્વારા સમગ્ર શહેરમાં એક મોક ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર ફાયર ફાઈટર દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં એક મોક ડ્રિલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનોને આગ લાગે ત્યારે કઈ રીતે સામનો કરવો તેમજ લોકોને કઈ રીતે બચાવવા તેની પ્રાથમિક માહિતી પૂરી પાડવામાં આવી હતી અને શહેરની હોસ્પિટલમાં કોઈ જગ્યાએ આગ લાગે તો દર્દીઓને કઈ રીતે શિફ્ટ કરવા તેમજ આગ લાગે ત્યારે કઈ રીતે સંયમ રાખી અને કેવી રીતે લોકોનું વધુથી વધુ જીવ બચી શકે અને કોઈ જાનહાનિ ન થાય તેની પ્રાથમિક માહિતી પૂરી પાડી હતી અને કોઈ રસ્તા ઉપર આગનો બનાવ બને તો કઈ રીતે, કેવા સમયે, કેવી રીતે લોકોએ સંયમ રાખી અને વધુ જાનહાનિ કે માલહાનિ ન થાય તેની એક મોક ડ્રિલ દ્વારા માહિતી આપી હતી અને કોઈ આગનો બનાવ બને તો તાત્કાલિક ફાયર બ્રિગેડને, પોલીસને, એમ્બ્યુલન્સને જાણ કરી બોલાવવા અને લોકોને કેવી રીતે બચાવવા તેની સમગ્ર માહિતી પૂરી પાડી હતી. સમગ્ર સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફાયર ફાઈટર દ્વારા એક મોક ડ્રીલ કરવામાં આવી હતી.
મારું નામ હિતેશ કુમાર પાટીલ છે. હું ભેસ્તાન ફાયર સ્ટેશનમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે જોબ કરું છું.
સાહેબ, કઈ રીતની મોકડ્રીલ રાખવામાં આવી છે અને અ, કઈ રીતની અ, સલાહ સૂચન આપવામાં આવ્યું?
મોક ડ્રીલ એટલે એક ફાયર કોલ દરમિયાન કામગીરી કરવાની પ્રાથમિક તાલીમ અને એના દ્વારા અમારા સ્ટાફના દરેક કર્મચારીઓ બધા એક્ટિવ રહે, અધિકારીઓ એક્ટિવ રહે અને હોસ્પિટલના સ્ટાફને બી અમે એક્ટિવ રાખી શકીએ એના માટેની જે કામગીરી કરવામાં આવે તે મોક ડ્રીલ છે.
જે રીતે અ, હોસ્પિટલમાં ગયા છે, સ્ટાફને કઈ રીતની ટ્રેનિંગ આપવામાં આવી, કઈ રીતે?
હોસ્પિટલના સ્ટાફને બધાને અમે મોક ડ્રીલ દરમિયાન પૂરેપૂરી માહિતી આપીએ છીએ કે આગ લાગે ત્યારે શું કરવાનું, કઈ રીતે આગ એબીસી સીઓ ટુની બોટલ યુઝ કરવાની, આગ કંટ્રોલ કરવાની અને પેશન્ટોને કઈ રીતે ત્યાંથી હટાવવા અને પેશન્ટને કઈ રીતે બીજી હોસ્પિટલમાં શિફ્ટ કરવા એની પૂરેપૂરી માહિતી આપી છે.